Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર ચાલતા કન્ટેનરનું ટાયર નીકળ્યું. અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે રોડ ઉપરથી જ પસાર થઈ રહેલા કન્ટેનર ટ્રકનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જતા છૂટું પડી ગયું હતું. જો કે સ્થાનિકોની સજાગતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર આજે એક મોટી દુર્ઘટના થતાં માંડ માંડ ટળી હતી. પ્રતિન ચોકડી પાસેથી પસાર થઈ રહેલા એક કન્ટેનરનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જવાથી ગાડીમાંથી છૂટી પડી ગયું હતું અને તે રોડ ઉપર આગળ ઘસી ગયું હતું. છૂટું પડેલું ટાયર કોઈ અ- અન્ય વાહન કે રાહદારીને ટકરાઈને તે ગંભીર જાનહાનિ થઈ શકે તેમ હતું, પરંતુ આ કટોકટીને ક્ષણે ચોકડી પર હાજર રહેલા સ્થાનિકોએ લોકોને અદ્ભુત ચતુરાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું હતું. કોઈપણ જાતના ડર વગર સૌએ આગળ ઘસી રહેલા ટાયરને પકડી પાડ્યું હતું અને તેને પાછું કન્ટેનર સુધી લાવ્યા હતા. સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં જ મદદ ન કરી, પરંતુ ડ્રાઈવરની મદદ પણ પણ આગળ આવ્યા. સૌના સહયોગથી તુરંત જ જેક લગાવીને છૂટું પડેલ ટાયરને ફરીથી કન્ટેનરમાં ફિટ કરવામાં આવ્યું હતું. સ્થાનિકોની આ માનવતાભરી મદદ અને સમય સૂચકતાને કારણે કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ કે વાહન વ્યવહારને નુકસાન થતું અટક્યું હતું. સમગ્ર ઘટનાથી બચી ગયેલા કન્ટેનર ડ્રાઈવરે રાહતનો શ્વાસ લીધો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.